હાલો મિત્રો, જો માતાજીનું મંદિર અહીંયા આવી ગયું છે, તો આપણે અંદર દર્શન કરવા જવાનું છે. જો માતાજીનું મંદિર છે, આપણે અંદર ફોન નથી લઈ ગયા, અંદર મનાય છે એટલે ત્યાં બહારથી આપણે દર્શન કરી લેજો. હાલો મિત્રો, જય માતાજી. તો બધાને બાપા સીતારામ. તો ફરી નવા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જો જઈએ છીએ ખોડિયાર મંદિર, ખોડિયારમાંના દર્શન કરવા માટે. તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો હું તમને બધાને ખોડિયાર મંદિર જઈને દર્શન કરાવું છું. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે વરતેજ ચોકડી આવી ગયા છીએ. આ રસ્તો આમ નારી ચોકડી જાય છે અને આ જાય છે આપણે ખોડિયાર મંદિર, માતાજીના મંદિર બાજુ. હાલો મિત્રો, તો આપણે જો અત્યારે ખોડિયાર મંદિરના પાટિયા આવી ગયા છીએ. તો અહીંથી આપણે ખોડિયાર મંદિર જવાય છે. અહીંથી આગળથી આપણે ઓલી બાજુ વળવાનું છે. હાલો, તો આપણે જો ખોડિયાર મંદિર આવી ગયા છીએ માતાજીના ગેટે. હાલો મિત્રો, જો કેટલી મસ્ત મસ્ત દુકાનો છે અહીંયા ખોડિયાર મંદિર. હાલો મિત્રો, જો માતાજીનું મંદિર અહીંયા આવી ગયું છે, તો આપણે અંદર દર્શન કરવા જવાનું છે. તો અંદર ફોન તો આપણે અલાઉડ નથી, એટલે લઈ જવા દેતા નથી, તો આપણે દર્શન બહારથી કરવા જશે. જો માતાજીનું મંદિર છે, આપણે અંદર ફોન નથી લઈ ગયા, અંદર મનાય છે એટલે ત્યાં બહારથી આપણે દર્શન કરી લેજો.
જો પાકીટ છે બહુ મસ્ત મસ્ત અહીંયા દોઢસો વાળા પણ છે, બસો વાળા છે. જો કેટલી સરસ સરસ વસ્તુ છે અહીંયા.
ચાલો આ કેટલા વાળું?
હા, અઢારસો રૂપિયા.
અને અઢાર હજાર છે. જો માતાજીની સુબી છે, તો અંદર ડાયમંડ વાળી પણ છે, કેટલી મસ્ત. આ સુબીને જો બાર હજાર છે, પણ માતાજીનો હિસકો પણ હાલે છે. અહીંયા ભાવ લખેલો છે.
પાણી હમણાં લઈ જવાનું જ છે. ઓલા પાયે.
હાલો તો જો આપણે માતાજીના દર્શન કરીને હવે નીકળી જશે અહીંથી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.